Kitchen મેજિકમાં આજે Vagharelo Rotlo આપણે બનાવ્યો હતો અને Vagharelo Rotlo જ્યારે પણ આપણે બનાવતા હોઈએ ત્યારે એમાં ખાટી છાશ છે, ખાટું દહીં છે, એનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. આ બનાવવા માટેના ડૂઝ અને ડોન્ટ્સ તમે ખાસ નોટ કરી લો કે જ્યારે આપણે Vagharelo Rotlo બનાવીએ છીએ ત્યારે ડૂઝમાં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે તેલ થોડું આગળ પડતું રાખીશું એમાં, અને જ્યારે લીલી ડુંગળી અને લીલા લસણનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એને સમારવામાં જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે લીલી ડુંગળીને આપણે એકદમ ઝીણી નથી સમારવાની, આપણે થોડી અધકચરી રાખીશું અને લીલું લસણ જેને આપણે ઝીણું સમારવાનું છે. ડોન્ટ્સમાં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા આપણે ખાટું દહીં કે ખાટી છાશ ઉપયોગમાં લેતા હોઈએ તો લીંબુ કે ખાંડ અહીંયા ઉપયોગમાં નથી લેતા.